સુરતના ઉધનામાં થયેલી હત્યા કેસમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ગણતરીની કલાકોમાં ત્રણ આરોપીની કરી છે ધરપકડ. રવિવારે ધનરાજ તાયડેની હત્યા ચારથી પાંચ લોકોએ કરી હતી. મૃતકના દીકરા વિક્કી સાથે દીપકને થઈ હતી મારામારી. વિક્કી પર હુમલો કરવા પહોંચેલા દીપકે વિક્કીના પિતાની હત્યા કરી. વિક્કી ફરાર થઈ જતા દીપકે તેના પિતાની હત્યા કરી નાખી. વિક્કીએ કરેલી મારામારીનો બદલો પિતાની હત્યાથી લીધો છે.
બહાર ગયેલા તે સમયે તે જ વિસ્તારના ચાર ઈસમોએ તેમના ઉપર જીવલેણ હુમલો કરેલો અને હુમલો કરી અને એ લોકો ભાગી ગયેલા. ફરિયાદીના પિતાજીને તાત્કાલિક એકસો આઠમાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલા અને સારવાર દરમિયાન ફરજ પરના ડૉક્ટરોએ ફરિયાદીના પિતાને મૃત જાહેર કરેલા. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલી. સ્થળ ઉપર પહોંચી જતા સમગ્ર બનાવની હકીકત જાણી અને તાત્કાલિક ચાર આરોપીઓને ઉધના પોલીસ દ્વારા ગણતરીના સમયમાં હસ્તગત કરવામાં આવેલા છે.